નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. દશાડા પોલીસે કચ્છ તરફ લઈ જવાતો આઈસર ગાડીમાં દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. 15 લાખથી વધુનો દારૂ પકડાયો છે. 1,10,000ના પાપડનો જથ્થો પકડાયો છે. આ દારૂ પાપડના જથ્થાની આડમાં લઈ જવાતો હોવાની માહિતી મળી છે. ત્યારે કુલ 27 લાખથી વધુ રૂપિયાનો દારૂ પકડી અને બુટલેગરનો કિમિયો નાકામ કર્યો હતો. ત્યારે બુટલેગરો નવા નવા નુસ્ખાઓ અજમાવી, આઈડિયાઓ કરી અને દારૂની હેરફેર કરતા હોય છે. ત્યારે આ દારૂનો જથ્થો લઈને જતા બે ને પકડી પડ્યા છે અને બાકીના બેના નામ ખુલવા પામ્યા છે. તેઓ પર ગુનો દાખલ કરી તેઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. તો આપ જોઈ શકો છો, દારૂનો વિશાળ જથ્થો, આઈસર ટ્રક તથા મોબાઈલો, કુલ મળી 27 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી શરૂ કરી છે. તો દર્શક મિત્રો, આપણી દિવસે ને દિવસે વધુમાં વધુ પ્રખ્યાત થતી જતી ચેનલ સીડી ન્યૂઝ, હંમેશા સત્યની સાથે, કરપ્શન ડિસ્ટ્રોયર ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવા અપડેટ આપના સુધી પહોંચી જાય. અને હું આપનો જયસિંહ પઢિયાર આપ સુધી આ સમાચાર પહોંચાડી રહ્યો છું. ત્યારે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને મોટી સંખ્યામાં સબસ્ક્રાઈબ કરો. તો દર્શક મિત્રો, દસાડા પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. ત્યારે દસાડા પોલીસને સીડી ન્યૂઝ ટીમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે અને આપ કાયમ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો તેવી અભિલાષા સાથે હું જયસિંહભાઈ પઢિયાર આપની સાથે કાયમ રહીશ. આભાર.